વીર પસલી વ્રત. શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત લેવાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. છોકરીને સાચો ભાઈ ન હોય તો આડોશ પાડોશના કે સ્નેહી સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ ગણી અને આ વ્રત કરી શકે છે. તો ચાલો સાંભળીએ વીર પસલી વ્રતની કથા. એક કણબીને સાત દીકરા અને એક દીકરી હતી. સાત ભાઈઓ પરણેલા અને બહેન પણ પરણેલી, પરંતુ સાસરિયામાં કંઈ અણબનાવ થયેલો તેથી તે કરમનો દોષ કાઢી અને પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. છ મોટા ભાઈઓ ચાલાક હતા, તેથી ધંધામાં ફાવટ આવી જતા તેઓ માજીથી જુદા થઈ ગયા હતા. માજી નાના છોકરા ભેગા રહી, બહેન પણ સાથે જ રહી હતી. નાનો ભાઈ માંડ બધાનું પૂરું કરી શકતો હતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજ વસ્તુઓની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણી કંઈ ખાસ હતી નહીં. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે તેને ત્યાં જ ઘરાકી રહેતી, પરંતુ કરકસરવાળો હતો એટલે તેમનું ગાડું જેમ તેમ ગબડાવતો હતો. નાના ભાઈને ટેકો કરવાના બહેને કંઈ કામ કરવા વિચાર કર્યો. તે તો પોતાના છ ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ આપ્યો નહીં. તેથી ભાઈઓએ મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું કે તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો તે કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ જતી અને ખાતી હતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતા જોઈને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ કહે કે આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લીધા છે, તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધી અને જમીશું. બહેન બોલી, દોરો બાંધવાથી કંઈ લાભ થાય ખરો? છોકરીઓ કહે કે ભાઈ છે તે બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા વસ્ત્ર અલંકારની ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે છે, તેથી ભાઈના બાર મહિના સુધી સુખમાં પસાર થાય. બહેન બોલી, ત્યારે હું પણ આ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તે મને ખબર નથી. છોકરી કહે, દોરાની આઠે શેર લઈ તેને આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો અને પછી જ જમવાનું. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ આઠ શેરના આઠ ગાંઠવાળા આઠ દોરા બનાવી અને બહેનને આપ્યા અને કહ્યું, જો બહેન, સાત દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને આઠમો દોરો છે તે આઠ દિવસ પછી પીપળે બાંધી જ દેજે. બહેને દોરો લઈને હરખભેર પોતાના ઘેર ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એવી વાત માને કરી અને બોલી કે મા, વ્રતના દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું કે સારું, અને ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરે છે, તેથી મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીએ નાહવા ગઈ એટલે એક અદેખી ભાભીએ આવીને કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગયો. થોડી વારે બહેન ઘેર આવી અને દોરાને ધૂપ દેવા દેવતા લેવા જાય છે તો ચૂલો ઠરી ગયેલો જોઈ માને પૂછતા તેને જાણવા મળ્યું કે એ વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો અને વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના આઠ દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું, તેથી બહેને માને કહ્યું કે આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી છ ભાઈઓને દોરો બાંધી આપું, તેઓ મને હેતથી બોલાવશે, જમાડશે તો જમીશ. આમ કહી બહેન છ ભાઈઓને ઘેર ગઈ. ભાઈઓએ દોરા બંધાવ્યા પણ બહેનને કાંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરી અને કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘેર આવી તો તેનો નાનો ભાઈ થોડી જ વાર પહેલાં ખેતરે જઈ રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી કે ભાઈ વીર પસલી, એમ કહી તેણે ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગડગડા થઈને કહ્યું કે બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કંઈ નથી. બહેને કહ્યું કે ભાઈ, તમને ગમે તે આપો, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ સવા શેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયાના ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેને બધું સલ્લાના છેડામાં બાંધતા કહ્યું કે ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તે પૈસો છે એ રૂપિયા છે. તારું સાચું હેત હોય ને તો આગળ લાખ રૂપિયા પણ નકામા છે. આમ કહીને બેન ઘેર ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો તેને માન્યામાં ન આવે તેવી વાત હતી. મનમાં થયેલું કે આ ક્યાંથી આવ્યા? તે તો માથે ઓઢીને અંદર ઓરડામાં ચાલી ગઈ. માએ કહ્યું કે બેટા, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું છે, આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણે વર્ષે દીકરી સાસરે જાય છે તો કંઈક આપવું જોઈએ, પણ ઘરમાં શું હતું તે આપે? બહેનની છ ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદની ઠેકડી ઉડાડવા તેને એક સુંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચીથરા ભર્યા. તેનું પોટલું બાંધીને સાસુ પાસે આવી પોટલું આપીને બોલી કે આ મારા તરફથી બહેનને આપજો. ખેતરમાં ગયેલો નાનો ભાઈને ખબર મળતા હરખભેર ઘેર આવ્યો, પણ બહેનને આપવા જેવું તેમની પાસે કંઈ હતું નહીં, તે ઉદાસ થઈ ગયો. બહેને તેના મનનો ભાવ સમજી અને કહેવા લાગી કે ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે ને તે મારે મને એક હજાર રૂપિયા બરાબર છે. તે કોદરા આપ્યા છે ને તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે ને તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળીને ઘણો આનંદ થયો. ભાઈ બહેનને વડાવા ગામના પાદર સુધી ગયા. મા પણ ભીની આંખે દીકરીને વડાવીને ઘેર આવી. ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાનો ધૂપ કરવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે, માટે હું આપી આવું.
મા તો એક ઠીબમાં દેવતા લઈ અને દીકરીને દેવા દોડી. સાસુ દેવતા આપવા આવેલ જોઈ જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા માટે માએ દોટ મૂકી. માજીની દીકરી કહે કે નાથ, રૂડા પ્રતાપે એ દેવતાના કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલી વ્રત કર્યું તેનો જ આ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ આપવા દેવતા જોઈએ એટલે મારી મા આપી ગઈ. ગમે તોય માની મમતાને. આગળ ચાલતા એક વાવ આવી એટલે વર અને વહુ પાળ પર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ નાવ નાહવા ઉતરી. નાહીને તેણે વર પાસે સાલ્લો માંગ્યો. વરે પેલી બચકી ખોલી તો અંદર રંગબેરંગી રેશમી ચીર દીઠા. તેણે કહ્યું કે કયા રંગના ચીર આપું? વહુ કહે, અમારે તે વળી હીર અને ચીર કેવા? વળી જુદા જુદા ચીર બતાવ્યા ને તેમાંથી ગુલાબી રંગનું ચીર કાઢીને વહુ તરફ ફેંક્યું. તે વહુએ પહેર્યું ને તે સમજી ગઈ કે આ બધો વ્રતનો પ્રભાવ છે. વહુએ બહાર નીકળીને બીજી બચકી ખોલી તો તેમાં ગોળ, ચોખાના સોના મહોર અને નાના ભાઈએ આપેલો પૈસો સોના મહોર બની ગયો હતો. માટીમાંથી ગોળ બની ગયો હતો અને કોદરામાંથી કમોદ બની ગઈ હતી. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી તેણે વરને સોના મહોર આપી ને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. વર ગયા તે સાથે અહીં વાવની જગ્યાએ ભવ્ય મહેલ ખડો થઈ ગયો. વહુ સોળ શણગાર સજીને સાતમા માળે બારીમાં ઊભી હતી. થોડી વારે વર આવ્યો અને વાવ ન જોતા મૂંઝાયો કે અહીં વગડામાં એકાએક મહેલ ક્યાંથી ઊભો થઈ ગયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાં પોટલું લેતા બોલી કે નાથ, આ બધો વ્રતનો પ્રભાવ છે. ચાલો મહેલમાં હું ઝટપટ રસોઈ કરી નાખું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે રે, હવે રાંધવું સી રીતે? વહુએ ધરતી માને ખૂબ વિનવણી કરી અને પછી એક ખૂણામાં ખોદ્યું તો ત્યાં માટી હતી. એથી તેણે ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી નાખી. પછી બંને જમ્યા અને મહેલમાં જ વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી હતી એટલે વર અને વહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા દિવસ વીત્યા અને વહુના પિયરની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી સોળ માણસનું કુટુંબ મુઠ્ઠી ધન ખાવા માટે વલખા મારવા લાગ્યું. વહુના સાત ભાઈ, ભોજાઈ, માતપિતા બધાએ વખાના માર્યા મજૂરી કરીને પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. અહીંયા એક બાગ બનતો હતો એટલે એને આશા બંધાઈ કે જરૂરી અહીં કામ અને ખાવાનું મળશે.
સાતમા માળની બારીએ ઊભેલી બહેન બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી, પણ કોઈને બોલાવ્યા નહીં, કારણ કે તેને જાહેર થવું ન હતું. બહેને પોતાના છ મોટા ભાઈઓને પાવડો ને ત્રિકમ આપી જમીન ખોદવાને કામે લગાડી દીધા. છ ભાભીઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધી. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવાને બહાને રાખ્યા અને માત પિતાને મહેલનો એક ખંડ સોંપી દીધો. તેઓ ખાઈ પી અને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનવાનું કામ ધમધોકાર ચાલવા માંડ્યું. છ મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરીને કંટાળી ગયા હતા, પણ કરે શું? પેટનો ખાડો પૂરવા માટે તો મજૂરી કર્યા વગર છૂટકો જ ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી રહ્યા હતા, ત્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભાભીને જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેણે મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસવા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા. વાટકામાં ખારી રાબ પીરસી, જ્યારે નાના ભાઈ ભાભીને થાળમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસી. નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવા લાગ્યા. જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢાની સામે જોવા લાગ્યા કે આ તો કેવું જમણ! ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા કે બહેન, સોનાના લાડવા તે ખવાય અને રાબ તો ખારી અગર જેવી લાગે છે. બહેન બોલી, ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હુંય તમને ખારી અગર જેવી જ લાગતી હતી ને? આ વખતે તમને મારી સાથે વાત કરવાની પણ ફુરસદ નહોતી. આ સાંભળી છએ ભાઈઓ ચોંકી ગયા અને તેઓ બહેનને ઓળખી ગયા અને એવામાં શરમાઈ ગયા અને નીચી મુંડી કરીને બેસી રહ્યા. છએ ભાભીઓ પણ ભૂઠી પડી ગઈ. બહેને કહ્યું કે મોટા ભાઈઓ અને નાના ભાઈઓ ઘરમાં ખાવા ધાન ન હતું તોય તેણે હેતથી તાંબાનો પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીર પસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું છે. બધાએ બહેનની માફી માગી. તેઓ મહેલમાં સાથે રાખ્યા. બધા ખાઈ પીને લીલા લહેર કરવા લાગ્યા. વીર પસલી વ્રત જેવી બહેનને ફળ્યું એવી રીતે સૌ વ્રત કરનારને, કથા વાંચનારને અને સાંભળનારને ફળજો.